તો બોરીસણા ગામમાં 11 લોકો પહોંચ્યા વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન. દર્દીઓએ khyati hospital સામે ગંભીર આરોપ લગાવ્યો છે અને હાલ તેઓ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. દર્દીઓએ khyati hospital સામે આરોપ લગાવ્યા છે અને કેસ દાખલ કરવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. ગામના 11 લોકો હાલ વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યા છે, કારણ કે ગામમાં અત્યારે એક ડરનો માહોલ છે. ગામ લોકો સાથે જે પ્રમાણે કામ કરવામાં આવ્યું છે, પૂછ્યા વગર ઓપરેશન કરી લેવામાં આવ્યા છે અને સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યા. ગામના અત્યારે 11 લોકો વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે. ગઈકાલથી જે પ્રમાણે આ બનાવનો જે કેસ સામે આવ્યો છે, હાલ તો પોલીસ પણ તપાસ કરી રહી છે, સરકારે પણ તપાસના આદેશ આપ્યા છે.
khyati hospital કાંડના જે દર્દીઓ હતા તેમને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવ્યા હતા. આપ જોઈ શકો છો તે પૈકીના જુદા જુદા દર્દીઓને હાલમાં અસારવા સ્થિત જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં વધુ તબીબી તપાસ માટે લઈ જવામાં આવ્યા છે, કારણ કે જે પ્રમાણેનો વિવાદ સર્જાયો, પ્રથમ દર્શીએ ખૂબ જ ગંભીર બેદરકારી પણ છતી થઈ છે અને રાજ્ય સરકાર આ મામલામાં કશું પણ ઢીલું મૂકવાના મૂડમાં નથી. જે પ્રમાણે રાજ્યના આરોગ્ય મંત્રીએ દિવસ દરમિયાન આરોગ્ય વિભાગ અને પોલીસ અધિકારીઓની બેઠક લીધી, તેનામાં તેમનું જે નિવેદન આવ્યું એટલે સરકાર કડક રીતે આગળ વધી રહી છે. હવે જોવાનું એ રહે છે કે સિવિલ હોસ્પિટલમાં આ તમામ જે દર્દીઓ કે જેને ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા તેમની તપાસ દરમિયાન તેમનો રિપોર્ટ શું આવે છે અને તે બાદ સરકાર khyati hospital સામે શું કાર્યવાહી કરે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
બોરીસણા ગામના 11 ગામવાસીઓ હાલ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા માટે પહોંચ્યા છે, કારણ કે પોતાના ગામના 2 લોકોને ગુમાવ્યા છે. દર્દીઓએ khyati hospital સામે ગંભીર આરોપ લગાવ્યો છે. બીજી તરફ સરકારે પણ તપાસના આદેશ આપ્યા છે, પોલીસ તપાસ કરી રહી છે. હાલ બોરીસણા ગામના 11 લોકો પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે. પૂછ્યા વગર ઓપરેશન કરી લેવામાં આવ્યા હતા.